નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. કરજણના કલ્લા શરીફ ખાતે મેઘા રક્તદાન શિબિરનો ઉત્સાહભર્યો કાર્યક્રમ યોજાયો. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલના સંયુક્ત આયોજન હેઠળ યોજાયેલા આ શિબિરમાં કુલ 329 યુનિટ રક્તદાન થયું, જેમાં યુવાનો અને મહિલાઓની ભવ્ય હાજરી જોવા મળી. 1500મી ઈદે મિલાદ અને સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર 15 શિબિરોમાં 2,657 યુનિટ રક્ત એકત્રિત થવા નવો રેકોર્ડ સ્થાપિત થયો. અપંગના ઓજસના ગુજરાત પ્રમુખ શૈલેષ સ્વામીએ મહિલાઓના રક્તદાનને પ્રશંસા આપી અને ધારાસભ્ય અક્ષય પટેલે માનવતાના મહત્વપૂર્ણ સંદેશનો ઉલ્લેખ કર્યો. ટ્રસ્ટના પ્રતિનિધિઓ પણ રક્તદાતાઓને પ્રોત્સાહિત કરતા તેમનું જીવનમૂલ્ય સમર્પિત કરવાનો સંદેશ આપ્યો.
મુસ્તાક અલી બાવાના સાનિધ્યની અંદર અહીંયા લાખો ભક્તો, એમના ચાહકો કલ્લા શરીફ ખાતે આવે છે અને દર વર્ષે સમૂહ લગ્નથી માંડીને છોકરાઓને ભણાવવાના અને આરોગ્યના મોટા મોટા કેમ્પ પણ કરવામાં આવે છે. એના ભાગરૂપે આજે અહીંયા કલ્લા ખાતે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ જે ચાલી રહ્યો છે, મુસ્તાક અલી બાવાના સાનિધ્યને એમના આશીર્વાદથી લગભગ અલગ અલગ 15થી 16 જગ્યાએ અલગ તાલુકાઓની અંદર બ્લડ ડોનેશન કેમ્પ રાખીને 2500થી પણ વધારે બ્લડના બોટલો એકત્રિત કરવામાં આવ્યા છે અને આવનારા દિવસોની અંદર પણ હજુ આનાથી પણ વધારે બ્લડ ડોનેશનના કેમ્પ રાખીને સૌથી વધારે બ્લડ એકત્રિત થાય એ રીતે મુસ્તાક અલી બાવાનો એક પેગામ છે કે કોઈકની જિંદગી બચાવવા માટે આપણે જે કંઈક કરવું પડે, જે બલિદાન આપવું પડે આપવું પડે. એ રીતે તમામ ભક્તો એમના અહીંયા કલ્લા ખાતે આજે એકત્રિત થઈને લગભગ અત્યારે કલ્લામાં આજે 200થી પણ વધારે બોટલો એકત્રિત થયા છે અને અત્યારે બ્લડ લેવાનું ચાલુ છે હોય છે. એટલે બહુ ખૂબ આનંદની વાત છે કે એજ્યુકેશન ક્ષેત્રે પણ મુસ્તાક અલી બાવાનું ખૂબ બલિદાન અહીંયા આપવામાં આવેલું છે અને આવા નવા પ્રોગ્રામો આ વિસ્તારમાં કરતા રહે, પ્રભુ એમને સારી શક્તિ આપે, સારું એમનું જીવન સ્વસ્થ રહે એ રીતે પ્રાર્થના કરી અને આ બાપુના આ કામને હું બિરદાવું છું.
જે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલના માધ્યમથી આજ રોજ મોટા પાયે જે કેમ્પ રાખવામાં આવ્યો, આ કેમ્પમાં અત્યાર સુધીમાં 2500થી ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પ થયું. અદ્ભુત છે. મોટે ભાગે જ્યાં જ્યાં કેમ્પો થતા હોય ત્યાં આ રક્તદાન કરવા માટે યુવાનો આગળ ઓછા આવતા હોય છે. આજના કાર્યક્રમમાં મેં જોયું કે દીકરીઓ પણ એ રક્તદાન શિબિરમાં ભાગ લે છે. આ અદ્ભુત છે. મોટે ભાગે કેમ્પો થયા ત્યાં મહિલાઓ આ રક્તદાન કેમ્પમાં ભાગ ઓછા લેતી હોય છે, પરંતુ આજના જે કેમ્પ છે એમાં મહિલાઓનું યોગદાન પણ છે.
એ પરમ પૂજ્ય જે બાવાશ્રી છે એમની જે સેવાનું માધ્યમ જે નાનકડું ગામ છે, પણ આ કરજણ તાલુકામાં નાના ગામમાં આવડી મોટી સેવા કરવી અને આવડું મોટું સંકુલ ઊભું કરવું, અને આ સંકુલમાં શિક્ષણ, આરોગ્ય તેમજ એથ્લેટિક વિભાગ પણ છે. અને હું લાખ લાખ સલામ કરું છું. ફરીવાર રાષ્ટ્રના સેવામાં આવા સંતશ્રીઓ મળવા એ બહુ દુર્લભ વાત છે. આ તાલુકાને જે આ સંતશ્રી મળ્યા છે એમની સેવા કરવાનો જેને જેને મોકો મળે છે, જેને પણ સમર્પણના ભાવથી સેવા કરી છે, હું તમામ લોકોને કહું છું કે આવો આવો, આપને આ પરમ પૂજ્ય સૈયદ મુસ્તાક અલી બાવાશ્રીની સેવાના આ સહયોગમાં આપણે પણ યોગદાન આપીએ અને આ સેવાના યોગદાન આપવાથી અનેક લોકોનું જીવન ઉજ્જવળ થશે.
तो Faiz charitable trust, Faiz young circle और खानकाह फैज़ुर रसूल की जानिब से 1500 की निस्बत से 15 जगह ब्लड डोनेशन कैंप का इनेकाद किया गया और उसमें सब मिलाकर 14 कैंप में 2330 ब्लड यूनिट जमा किया और आज 15वां आखिरी ब्लड डोनेशन कैंप यहाँ कल्ला शरीफ फैज़ कैंपस में चल रहा है, जो अभी 300 से ज़्यादा ब्लड यूनिट हो चुके हैं। सब मिला के करीबन 2700 या 3000 के करीब ये फिगर पहुंचने की उम्मीद है। ये ब्लड डोनेट पूरी इंसानियत के लिए वक्फ है, क्योंकि ज़रूरतमंद ही इसका इस्तेमाल करते हैं। तरह तरह की बीमारी, सीज़र, ऑपरेशन, एक्सीडेंट में ब्लड की बार बार ज़रूरत पड़ती है। जब वक्त पर ब्लड नहीं मिलता तो तकलीफ़ बहुत होती है। हमारी कोशिश Faiz charitable trust, Faiz young circle और खानकाह फैज़ुर रसूल की कोशिश हमेशा इंसानियत, मानवता के काम आने की है।
કરજણથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.